આ આપણે પહોંચી ગયા છીએ સાળંગપુરથી 8-9 કિલોમીટર દૂર કુંડળધામ છે, સ્વામિનારાયણ મંદિર કુંડળધામ. આપણે અત્યારે ત્યાં પહોંચી ગયા છીએ. મેઇન ગેટે દરવાજે આપણે છીએ અને હમણાં આપણે એન્ટ્રી અંદર કરશું. કુંડળધામ મંદિરની અંદર આપણે પ્રવેશ કર્યો છે. આટલું સરસ મંદિર છે. અહીંયા ભક્તેશ્વર મહાદેવ તળાવની વચ્ચોવચ્ચ છે. તળાવની એકદમ વચ્ચોવચ્ચ ભક્તેશ્વર મહાદેવ છે. ચારે બાજુ ઝાડવા છે, તળાવ છે સરસ મજાનું. તળાવમાં ખૂબ સરસ મજાની નીલકંઠ વર્ણિની મૂર્તિ આપી છે કુંડળધામ. મંદિરવાળા લોકોનું ખૂબ સરસ આયોજન છે. છાસ પ્રસાદ, છાસના નળ મૂક્યા છે અને ખૂબ સરસ છાસ હોય છે. તમે જોઈ રહ્યા છો, છાસના નળ છે તેમજ ગ્લાસ ધોવાના પણ નળ છે. બરાબર, તમે જોઈ શકો છો. આ મંદિરવાળાનું આયોજન છે. ત્યાર પછી મંદિરવાળાનું આયોજનમાં અહેસાસ ઓછો થાય એના માટે અહીંયા ઠેર ઠેર મોટા ભાગે બધી જ જગ્યાએ પાણીના ફુવારાઓ મૂકેલા છે, તમે જોઈ શકો. અને એક આગળ દરબારગઢ છે, એ આપણે જોવાનું છે. હવે અત્યારે અહીંયા કુંડલેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે અત્યારે દર્શન કરી લઈ, કારણ કે હજી અહીંયાથી આપણે રાજકોટ વચ્ચે 3-4 સ્થળ લેવાના છે એટલા માટે. કુંડલેશ્વર મહાદેવનું મંદિર છે આ. કુંડલેશ્વર મહાદેવના દર્શન કરી શકાય છે.
આ દરબારગઢ છે. અહીંયા અંદર સ્વામિનારાયણ ભગવાનના જીવન ઉપર બધા જ મૂર્તિ સહિતના બધું આખું ગઢ આપેલું છે, એટલે આને દરબારગઢ નામ આપેલું છે. અંદર ત્રણ જાતના ગઢ છે. અત્યારે બંધ છે. 3 વાગ્યાની આસપાસ ખુલવાનો ટાઈમ છે, બરાબર. જે રસ્તેથી આપણે આવ્યા હતા એ જ રસ્તેથી રાજકોટ આપણે પાછા જઈએ છીએ. અત્યારે સખત તડકો છે, બહુ જ એટલે બહુ જ તડકો છે. આમ કહી શકાય ને કે ભાઈ અતિશય તડકો છે. હાઈવે ઉપર બહુ જ તડકો છે, છતાં પણ આપણે અહીંયાથી રાજકોટ જવાનું છે એ જ બાઇક લઈને. તમે જોઈ શકો, એ જ બાઇક છે આપણી પાસે, બરાબર. અને રસ્તામાં આપણે એક બે ત્રણ સ્થળ આવવાના છે, તો એ બે બે ત્રણ સ્થળની મુલાકાત પણ લેવાની છે. રાજકોટ જતા વચ્ચે આઈ શ્રી મોગલધામ તરઘરા મંદિર આવે છે. આપણે એની મંદિરની અંદરથી મુલાકાત લઈ અંદર જાય આપણે. મોગલમાનું મંદિર છે, એકદમ સરસ મજાનું, એકદમ બહુ એટલે બહુ મસ્ત, અંદરથી બહુ મસ્ત મંદિર છે. મંદિરની એક બાજુ બજરંગબલીનું મંદિર છે અને બીજી બાજુ મહાદેવ, દેવાધિદેવ મહાદેવનું મંદિર આપ્યું મંદિર છે. ગર્ભગૃહની અંદર આપણે દર્શન નહીં કરાવીએ, એ તમારે આવીને દર્શન કરવાના છે. મંદિર બહુ એટલે બહુ સરસ છે, એકદમ મસ્ત. મંદિરની એક સામે અહીંયા હવનકુંડ કરેલો છે, જેમાં હવન કરતા હોય છે. પાળિયાદ આવ્યા છીએ આપણે. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યાએ આપણે આવ્યા છીએ. હવે અહીંયાથી ગેટ છે, વિસામણ બાપુની જગ્યાનો ગેટ છે. હવે અહીંથી આપણે અંદર જઈશું અને અંદર આપણે દર્શન કરશું. આ ધજા સ્તંભ છે, ધજાનો સ્તંભ છે આ. અહીંથી તમે જોઈ શકો છો, ઘણો ઊંચો છે ધજા સ્તંભ. અહીંયા આખે આખું માર્બલથી બનાવેલું છે.
બીજો ધજાસ્તંભ છે. આ પણ ઓલા ધજાસ્તંભ કરતાં આ પણ ઘણો ઊંચો ધજાસ્તંભ છે. આપણે જોઈ શકીએ છીએ કે કેટલો ઊંચો છે એ. ત્યાર પછી અહીંયા બધા ઓફિસ ને રૂમ ને એવું બધું આપેલું છે. ચાની સેવા અહીંયા ચાલુ જ રહેતી છે. જય વિહળાનાથ. વિહળાનાથની જગ્યા છે આ. આ જગ્યા પાળિયાદની અંદર 1 કિલોમીટર આવેલી છે. એટલે અહીંયા રહેવાની પણ સગવડતા છે અને સાંજે 8 વાગ્યે પ્રસાદની પણ વ્યવસ્થા છે. હજી રાજકોટ 93 કિલોમીટર બતાવે છે. આપણે હજી વિછિયા નથી પહોંચ્યા અને રાજકોટ હજી 93 કિલોમીટર છે. વિછિયા બસ હવે 8 કિલોમીટરનું બોર્ડ બતાવે છે. આ રીતે વિછિયા 8 કિલોમીટર, બરાબર. કન્ટિન્યુ આપણે સાળંગપુરથી નીકળ્યા, પછી પાળિયાદ ગયા, કન્ટિન્યુ એમને જ બાઇક ચાલે છે. હજી આ જ બાઇક છે, તમને હજી બતાવી દઉં. આ જોઈ લેજો, હજી એ જ બાઇક છે. આપણે જે લઈને સવારે લઈને નીકળ્યા હતા એ જ બાઇકમાં આપણે મુસાફરી કરી છે અને આ જ બાઇકથી આપણે રાજકોટ પહોંચવાનું છે. અહીંયા પણ ચાની અવિરત સેવા આપવામાં આવે છે, તેમજ રોજ પ્રસાદ લેવાનું રોજ હોય જ છે ને, રોજ પ્રસાદ લેવાનું પણ અહીંયા હોય જ છે, બરાબર. બપોરે હોય છે, બપોરે અને સાંજે બે ટાઈમ પ્રસાદ લેવાનું હોય છે. આ પ્રસાદ ખંડ છે આખો. અહીંયા તમારે પ્રસાદ લેવાનું હોય આયોજન કરવામાં આવે છે અને ચાની સેવા તો અવિરત અહીંયા 24 કલાક ચાલુ જ હોય છે. એકદમ સરસ મજાનો આશ્રમ છે, બહુ જ એકદમ સરસ આશ્રમ છે અને વાતાવરણ એકદમ સારું છે. હવા ઉજાસ આ છે તે છે, બધું જ એકદમ મસ્ત છે. આપ જોઈ શકો છો ઝાડવા અને એ બધું જ છે અહીંયા અને એકદમ બહુ સરસ મજાનું છે. અહીંયા રામમઢુલી આવેલી છે. સામે અહીંયા મોહનધામ સંત શ્રી મોહનદાસ બાપા ગુરુ શ્રી શામળા બાપા સત્સંગ હોલ પણ બનાવેલો છે, જોઈ શકો છો. અને અહીંયા સામે એ ભોજનશાળા છે. અને ભોજનની જેમાં પહેલાંના વિડીયોમાં આપણે વાત થઈ હતી કે ભાઈ, બપોરે અને સાંજે બે ટાઈમ પ્રસાદીની વ્યવસ્થા અહીંયા હોય જ છે. તમે ગમે ત્યારે આવો, અહીંયા ભોજનની વ્યવસ્થા હોય જ છે અને ચાની વ્યવસ્થા તો 24 કલાક અવિરત તો ચાલુ જ હોય છે. આપ જોઈ શકો છો. બાપા સીતારામ. હાઈવે ઉપર તમે જોઈ શકો છો, સાવ અંધારું થઈ ગયું છે, સાંજ પડી ગઈ છે, બરાબર. એક તો આપણા બાઇકની લાઇટ પણ સરખી પડતી નથી, દેખાવામાં પ્રોબ્લેમ પડે છે. બીજાની લાઇટના આધારે આપણે બાઇક હલાવીને જવું પડે છે. તો શોર્ટમાં કહેવાનો ઇન્ટેન્સ એવો છે કે બાઇક ગમે એવું હોય, પણ આપણે ગમે એવી લાંબી મુસાફરી આપણે કરી શકીએ છીએ, પણ દાદાના વિશ્વાસે અને માતાજીના વિશ્વાસે આપણે લાંબી મુસાફરી કરી શકીએ છીએ. આવો રિસ્ક મહેરબાની કરીને કોઈએ પણ લેવો નહીં. આપણે ઘરે પહોંચી ગયા છીએ. માતાજીના દર્શન કરી લઈ કે માતાજી અમને હાજર અહીંયા રાજકોટ ઘરે પહોંચાડી દીધા.